આ વિપ્રની વ્યાખ્યા એ લોકો દિવસે દાડે બદલતા જાય છે, પણ બ્રાહ્મણ એટલે બ્રાહ્મણ જ. એમાં ચોખ્ખું લખ્યું છે વિપ્ર. ભેંસ અધમણ દૂધ આપે તો એને માં કહેવાય, પણ ગાય પાટું મારીને અડધો લીટર આપે તો એને માં કહેવાય. સમજાય અને વંદન. અહીંયા કોઈ જ્ઞાતિવાદની વાત નથી, આમાં ઊંધું ન લેતા મહેરબાની કરી. બ્રાહ્મણનો દીકરો હોય એ વ્યાસપીઠ ઉપર ખાસ કરીને પુરાણોની કથા હોય, વ્યાસ વાણી ઉપર કેવલ બ્રહ્મપુત્રનો અધિકાર છે. બાકી તો કરે તો આમાં કોઈ ના પાડતું નથી. બોલો નારાયણ. યહાં કોણ કિસે સમજાય, જીસે દેખીએ લડખડાને લગા. અને ભાગવતના મહાત્મ્યમાં લખ્યું છે આ બધું કે અનેક ધર્મ વિભ્રાંતા, કલયુગ જ્યારે ચરમસીમાએ પૂગશે ત્યારે બધાએ કોક ફલાણું પંથને, કોક ફલાણો પંથને, કોક ફલાણો પંથને લઈને ઊભા થશે. પણ આદિ પરંપરા કદાચ કોઈ હોય તો મારા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એકમેવાદ્વિતીય અદ્વિતીય બ્રહ્મ નિરાકારમાંથી સાકાર થયા, એના નારાયણ બન્યા. અને એની ત્રણ શક્તિઓ મારે પાયેથી કથા કરવી છે. માં અદ્વિતીય બ્રહ્મ એ નિરાકાર, એમાંથી સાકાર, એમાંથી નારાયણ, નારાયણના નાભિકમલમાંથી બ્રહ્માજી, અને બ્રહ્માએ સૃષ્ટિ ઉત્પન્ન કરી. તો વિરક્ત હોય, વૈષ્ણવ હોય, વિપ્ર કહેતા બ્રાહ્મણનો દીકરો હોય. ખાલી બ્રાહ્મણનો દીકરો એટલું પર્યાપ્ત નથી, ભણેલો ગણેલો હોય, શાસ્ત્ર ભણેલો, જેણે વેદ ભણ્યા છે. અત્યારે તો માતાઓ બહેનો વ્યાસપીઠ ઉપર બેસી ગયા છે. બોલો નારાયણ. આ બધી નિશાની છે, કોરોના અમથો નથી આવતો. હા, એને કઈ શોખ નથી થતો ભગવાનને કોરોના મોકલે, પણ આ બધું ભાળે જ ને એટલે એમ કે આ બધા ધતિંગ બંધ કરે તો સારું. અને ધતિંગ કહેવાય આપણી ભાષામાં. વ્યાસપીઠ આ દુનિયાની સૌથી પવિત્ર પીઠ છે. અહીંયા બેઠા પછી નબળો વિચારે ન કરાય બાપ. વ્યાસપીઠ ફગાવી દે, આ તો બોલતી નથી, નહીતર કે હેઠો ઉતર હેઠો.
લોકોને નચાવી દેવા કથા છે? બે ઘડી મનોરંજન કરી દેવું કથા નહીં. એ તો હોય, એ તો આનંદ છે, થવું જોઈએ, પણ સાર આવે કથામાં. જે કથા ડોંગરેજી બાપા કરતા, જે કથા પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય કૃષ્ણશંકર દાદાજી કરતા, જે કથા મારા ગુરુદેવ પૂજ્ય ભાઈ શ્રી કરે. આ સમયે પૂજ્ય બાપુને મને યાદ કરવા પડે, મોરારી બાપુ જેણે આખા વિશ્વમાં રામ નામને ફેલાવ્યું છે પ્રભુ. પણ બાપુ તો હંમેશા એક પોતાની કથામાં પણ ટકોર કરતા રહે છે, ભાગવત અડવું નહીં. જો તમે સવિધિ કોઈ બ્રહ્મ આશ્રયમાં રહી ગુરુ સેવ્યા વિના ભાગવત વાંચવા માંડો, બોલો નારાયણ. બાપુએ આપણી નાગેશ્વરીની કથામાં જાહેરમાં નિવેદન આપ્યું છે. આ ગ્રંથ જવાબદારી વાળો છે. જેમ આર્ટ્સમાં આમ તો જવું હોય સાયન્સમાં અને ઓછા ટકા આવે ને આર્ટ્સમાં જાય અને પછી કોકની લાગવગ કરીને એમ કે અહીં નહીં, આપણે વિદેશ જઈને કંઈક ડિગ્રી બિગ્રી મેળવી લઈ, બોલો નારાયણ. હોય આર્ટ્સમાં પણ તોય ટકાવારી ટૂંકમાં કેટેગરી આર્ટ્સની હોય, પણ જેને ફરજિયાત એને ડોક્ટર થવું છે ને પછી વિદેશ જઈને ડિગ્રી લઈ આવે તો ઈ ડોક્ટર કેવા થાય? એમાંય ઘણો અત્યારે એવો ફાલ છે. બોલો નારાયણ. ડોક્ટરની યારે બે પાંચ સાત વર્ષ દસ વર્ષ કમ્પાઉન્ડર તરીકે સેવા આપી હોય પછી પોતે ડોક્ટર થઈ જાય પેટી લઈ, ઈ કેવું હોય? એ ક્યાંક ને ક્યાંક તો અટવાય જ પ્રભુ. जिसका जो काम है उसमें वो નિપુણ रहेगा. તો હવેથી વક્તા યાદ રહેશે ને કે કાં વિરક્ત હોય, વિરક્ત પછી વૈષ્ણવ હોય, વૈષ્ણવ પછી વિપ્ર, વિપ્ર કહેતા બ્રાહ્મણ, વેદ શાસ્ત્ર ભણેલા હોય, દાખલા દેવામાં કુશળ હોય અને એનાથી મોટી વાત ધીર ગંભીર હોય. આમ થોડુંક તકલીફ આવી જાય ને પછી પ્રેશર વધી જાય, બોલો નારાયણ, એમ નહીં. ભગવાનના ભક્ત પણ ધીર ગંભીર હોય અને ભગવાનને ચાહવા વાળા પણ ધીર ગંભીર હોય પ્રભુ.